તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર 2024ની જે જાહેરાત થઈ છે તેને રિલેટેડ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીશું, જે તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર 2024ના પ્રશ્નની શરૂઆત કરીએ તો દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન છે તે ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મુંબઈ ખાતે છે 2024નું આ દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે દાદા સાહેબ ફાળકે એવૉર્ડ 2024માં શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે મિત્રો, તે ફિલ્મ છે જવાન ફિલ્મ છે, જે શાહરૂખ ખાન તેમાં છે મુખ્ય જે છે કલાકાર છે, તેમની આ ફિલ્મ છે, તેમને છે તેમની આ જવાન ફિલ્મને છે શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડ 2024માં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે શાહરૂખ ખાનને છે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તેમને બેસ્ટ અથવા તો શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ છે તેમની ફિલ્મ જવાન માટે છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે Dadasaheb Phalke International Film Festival Award 2024માં શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો આમાં જવાબ આવશે મિત્રો સંદીપ વાંગા રેડ્ડી, જેમણે મિત્રો છે એનિમલ ફિલ્મ બનાવી છે અને એનિમલ ફિલ્મ માટે તેઓને છે શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ છે આપવામાં આવ્યો છે. મિત્રો, આ એનિમલ ફિલ્મમાં છે તે રણબીર કપૂર છે તે મુખ્ય લીડ રોલમાં છે અને એમાં અનિલ કપૂર પણ જોવા મળ્યા છે અને આ ફિલ્મ છે તે સંદીપ વાંગા રેડ્ડી દ્વારા છે જે દિગ્દર્શક તેમાં તેઓ રહ્યા હતા અને તેમને આ ફિલ્મ માટે છે શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દાદા સાહેબ ફાળકે એવૉર્ડ 2024માં શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફિકનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ગણના શેખર વીએસને છે શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફિકનો એવોર્ડ આપવામાં આવેલો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં જે ક્રિટિક્સનો શ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર છે તે કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, ક્રિટિક્સ બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર છે જે 12વી ફેલ જે ફિલ્મ આવી હતી, આઈએએસ ઓફિસરની જે જીવન ઉપર આ ફિલ્મ બની હતી, તેને છે 12વી ફેલ ફિલ્મને છે બેસ્ટ અથવા તો શ્રેષ્ઠ ફિલ્મ પુરસ્કાર ક્રિટિક્સનો એવોર્ડ આપવામાં આવેલો છે. ત્યારબાદ દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં છે તે 2024માં ક્રિટિક્સ બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, ક્રિટિક્સ બેસ્ટ એક્ટરનો એવોર્ડ વિકી કૌશલને આપવામાં આવ્યો છે. તેને મિત્રો, વિકી કૌશલને છે તેમની ફિલ્મ સેમ બહાદુર જે ફિલ્મમાં અભિનય કર્યો છે તેના કારણે તેને છે ક્રિટિક્સ બેસ્ટ એક્ટરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં critics શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? જવાબ આવશે કરીના કપૂર ખાન છે. તેઓને છે શ્રેષ્ઠ છે તે અભિનેત્રીનો એવોર્ડ ક્રિટિક્સમાં આપવામાં આવ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં critics best ડાયરેક્ટરનો award કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે એટલી કુમારને છે તે ક્રિટિક્સ બેસ્ટ એક્ટર ડિરેક્ટરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. મિત્રો, આ એટલી કુમાર એ જ છે જેમણે શાહરૂખ ખાન સાથે જવાન ફિલ્મ બનાવી હતી અને તેઓને છે આ જવાન ફિલ્મ માટે જ ક્રિટિક્સ બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, Dadasaheb Phalke International Film Festival Award 2024માં સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે અનિલ કપૂરને આપવામાં આવ્યો છે. અનિલ કપૂરને એનિમલ ફિલ્મ માટે છે આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ એનિમલ ફિલ્મમાં અનિલ કપૂર મિત્રો છે તે રણવીર કપૂરના પિતાનો રોલ કર્યો છે, તેના માટે તેને શ્રેષ્ઠ અભિનેતાનો સહાયક શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ આપવામાં આવેલો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં નકારાત્મક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે બોબી દેઓલને આપવામાં આવ્યો છે. તેમની ફિલ્મ એનિમલમાં તેમણે છે જે નકારાત્મક રોલ કર્યો હતો તેના કારણે તેને છે નકારાત્મક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ છે આપવામાં આવેલો છે. ત્યારબાદ દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ પુરસ્કાર 2024માં સહાયક ભૂમિકામાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને મળ્યો છે? તો જવાબ આવશે ડિમ્પલ કાપડિયાને મળ્યો છે. તેમણે છે પઠાણ ફિલ્મમાં જે અભિનય કર્યો છે તેમાં તેમની ભૂમિકાને આધારે તેને સહાયક શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ છે તે આપવામાં આવેલો છે. ત્યારબાદ દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ પુરસ્કાર 2024માં ફિલ્મ ઓફ the યરનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે અથવા તો કોને મળ્યો છે? તો જવાબ આવશે સાલાર પાર્ટ 1 સીઝ ફાયર છે. મિત્રો, આ ફિલ્મને છે તે ફિલ્મ ઓફ the યરનો એવોર્ડ મળ્યો છે. મિત્રો, આ સાલાર ફિલ્મ છે તે પ્રભાસની ફિલ્મ છે, તેને છે તે આ ફિલ્મ ઓફ the યરનો એવોર્ડ છે દાદા સાહેબ જે આંતરરાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં most promising એક્ટરનો award કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે વિક્રાંત મેસીને આપવામાં આવ્યો છે, જેમણે 12વી ફેલ જે ફિલ્મ છે તેમાં છે મેન જે રોલ છે તેમણે કર્યો હતો, તેને છે આ મોસ્ટ પ્રોમિસિંગ એક્ટરનો એવોર્ડ છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke International Film Festival Award 2024માં શ્રેષ્ઠ વેબ સિરીઝનો એવોર્ડ કોને મળ્યો છે? તો જવાબ આવશે ફરજી નામની જે વેબ સિરીઝ હતી, શાહિદ કપૂર જેમાં મેન લીડ કરેલ છે, તેને છે શ્રેષ્ઠ વેબ સિરીઝનો એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke Film Festival Award 2024માં ક્રિટિક્સ બેસ્ટ વેબ સિરીઝનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે the railway man જે વેબ સિરીઝ હતી તેને બેસ્ટ વેબ સિરીઝનો પુરસ્કાર મળ્યો છે ક્રિટિક્સમાં. ત્યારબાદ Dadasaheb Phalke Film Festival Award 2024માં શ્રેષ્ઠ પ્લેબેક સિંગર મેલનો એવોર્ડ કોને મળ્યો છે? તો મિત્રો, પુરુષોમાં વરુણ જૈન છે, તેઓને છે બેસ્ટ પ્લેબેક સિંગરનો એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ Dadasaheb Phalke Film Festival Award 2024માં શ્રેષ્ઠ પ્લેબેક સિંગર ફિમેલનો એવોર્ડ છે કોને મળ્યો છે? તો તેમાં શિલ્પા રાવને છે જે બેસ્ટ અથવા તો શ્રેષ્ઠ પ્લેબેક સિંગર ફિમેલનો એવોર્ડ મળ્યો છે. તો મિત્રો, આ હતા જે છે દાદા સાહેબ ફાળકે જે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડ 2024 વિશેના પ્રશ્ન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. આ ઉપરાંત ચેનલમાં નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આવા બીજા પણ વિડીયો અમારી ચેનલમાં છે તે મૂકવામાં આવશે.